તો જય માતાજી, શ્રવણ ઓફિશિયલ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જો જિજ્ઞેશભાઈ વાગણવાડિયા ગીતકાર ફૂમતાજીના
જય માતાજી.
એટલે આવી ગયા હીરા. ચાલ ના આ જીગાભાઈ તમે
કાલે હાજે આવ્યા હતા, અંબેમાના ગીતનું રેકોર્ડિંગ હતું ને એટલે.
અંબાજીમાંનું ગીતનું રેકોર્ડિંગ કર્યું, બરોબર. અને આ સાઈડમાં અમારા ઓળખો તમે, ઓન ઓળખતા જ હશે, ચમ કે ઘણ ખરા મારા ઇન્સ્ટામાં હોય જ છે યાર.
જય માતાજી મિત્રો. પેજ
હા,
પેજ
યુટ્યુબ.
યુટ્યુબ, એટલે યુટ્યુબમાં તમે મને જોતા જ હશો, પણ અમારા ભાઈની ચેનલના જલ્દી બને એટલી જલ્દી મિલિયનમાં પોકાડજો.
હા, ઓહો,
પોકી જાય લે, કહીએ તો પોકાડ, મારા ભાઈ સપોર્ટ કરે એમને નથી રીતના.
હા, સાચી વાત છે, એ સાચી વાત છે લાલા.
આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર પોકશે ખરા.
લાલ તું કાંક બોલો, લાલ બોલો બોલો લાલ મસ્ત.
તો
તો મિત્રો, વધારે તો કહેતો નહીં, જેવા આમન જે સપોર્ટ કરો ને સોંગની અંદર, એવા અમારા શ્રવણભાઈના વ્લોગ ચેનલમાં તમે વધારે નહીં પણ એક જણ 10 10 શેર કરો ખાલી. કેટલા? 10 શેર. અને 10 શેરો એટલે કે તમે એક 10 10 શેર કરો.
હા,
આ રીતના જો તમે કરશો ને તો સાહેબ શ્રવણભાઈને એટલો સપોર્ટ મળશે ને તમારા એટલા આશીર્વાદ મળશે ને એમની ચેનલ મોટી થતા વાર નહીં થાય, બરાબર? તો આટલો સપોર્ટ કરવા તમને વિનંતી છે. જય માતાજી.
વાહ ભાઈ વાહ. તો જિજ્ઞેશભાઈ આ જે કીધું એ મિત્રો તમે કરજો 110%, બરોબર.
ના, એ પણ
તો જોઈ લો, અને લાલો અને બધા ફોટા લગાવેલા જુઓ.
કશો વાંધો
આપણે સ્ટુડિયોમાં બેઠા છીએ હાલ.
છે, કોમ તો છે, પણ હવે વિપુલ આવે.
તો જય માતાજી મિત્રો, આપણે ઓફિસમાં આવી ગયા છે અને જોઈ લો લલિતભાઈ બેઠા છે અને વિપુલ અને જીગોભાઈ કોઈક હિસાબ કરી રહ્યા છે અને પૂંજાજી આ સાઈડમાં આવી ગયા છે. બરાબર. શું કેવું પૂંજાજી, શું લઈને આવ્યા તમે?
જો લોકેશન સ્થળ 35 નંબર એડવાન્સ વિપુલ.
તારે આવે ચાલો આયા અને વિપુલ ના હારે બે. અને જોઈ લો નવું નવું વસ્તુ આવી ગયો. અને આ સાઈડમાં મારા દિલીપ બ્લોગર.
જય માતાજી.
હા,
બ્લોગર નહીં, બ્લોગર. બ્લોગર.
બ્લોગર.
સીવી કરી આલજો.
તો દિલીપ નવું વસ્તુ લાવ્યો હો. દિલીપ નવું
કશું લાવે નહીં ભાઈ, આ કરતા કરું જોજે, નવા નવા કરતા કરું.
ઘણું કટિંગ કરી કરી લગાવી.
કટિંગ કરી લગાવવાનું. અરે ગુંગો આપણું હે નહીં.
પડતું પડે યાર.
તો દિલીપ જુઓ બધું સામાન ગોઠવો હ. અને આ સાઈડમાં પુંજાજી.
એરું ગુજરાતી
હા,
ગાડી ભરવાની આવી.
જીગાભાઈ, એરું ગુજરાતી લગાવી.
ઉવા ગાડી ભરવાની થાય કદાચ, નક્કી નહીં.
એટલે હવે ભણ્યા નહીં આપણે નહીં, ફાઇનલ નહીં.
હા, ફાઇનલ નહીં.
એટલે દાખલા તરીકે ચાલુ કર્યું ઓમ, પછી ઓમ.
આપણો ફેસ લેવાનો તે
હા,
એવી રીતે ઉતારવાનું.
બળવો પેલા આમ કરતા, આમ કરતા, ખાલી આમ.
તો આપણે ઓફિસમાં પાછા આવ્યા છે.
બળવો આમ કરતા.
એમાં ચાલે એમાં.
રાધેભાઈ આયા નહીં.
પેલા આમ કરતા, પણ હવે આમ કરે બેટે.
રાધેભાઈ વૈકર આવી જાય તો રાધેભાઈને મળવા આવ્યો તો એક કોમ હતું થોડું, અને વિપુલ આવી જાય તો હવે મારા ઘેર જવું હોય.
હવે સિસ્ટમ કરે.
શું કેવું, હવે ખાવા જવું હોય.
મારે આવવાનું.
હા, તો આપણે બાઇક લઈને જઈએ. તો જય માતાજી મિત્રો, પાછા આપણે થોડા કોમથી જતા પાટણ, અને પાટણ જઈને પાછા આવી ગયા સ્ટુડિયો. ચમ કે આજ ગાડી ભરાણી નહીં મારી, એટલે જસુભા બધા બેઠા છીએ.
બરોબર
શું કેવું જસુભા, બરોબર ને?
બરોબર. હા, નવરા
અને જો આ ઊંઘ્યા છીએ. અને જોઈ લો, આ
એ તું અરે ઊંઘે બતાય ને પેલો દીલો હમણાં કે
ખૂંખાર મેલડી માતાનો ફોટો છે, બારેજા ધામ. તો આપણે વૈકણ હાલ તો બેઠા સ્ટુડિયો, કેમ કે ગાડી બાડી જો ભરાણી નહીં એટલે ચો જ્યાં નહીં.
આપણે જસુભાઈ ગીતનું પાયલોટિંગ કરવા, ગીતનું રેકોર્ડિંગ કરવા.
યા જસુભા, રેકોર્ડિંગ કરવું
ના ભાઈ ના,
કરવું હોય તો કરી દઈએ એવું.
જસુભાનું ફેવરેટ ગીત હોય ને એ રેકોર્ડિંગ કરવાનું આયા જસુભા.
પેલા મને ગવરાવ.
અજમલ ગાહા તો લે હળો, તમારા બેનમાં ડિસિઝન લઈ લો કોણ ગાહા.
આપણે જસુભા ગાવા જ આયા હી.
હે,
જસુભાને એક ફેવરેટ ગીત હ, જસુભા એને ગાવા આયા.
મને ખબર જ નહીં મારું ફેવરેટ ગીત છે.
તો જસુભા કો તો અજમલ બેમોય ગમે તે ગાતું ગીત ગાઈ આવડતું હશે તો.
હા, શ્રવણના યાદ શક્તિ ખાવ થઈ જઈએ, નો ભૂલી જાય ઘડીએ ચડીએ. તું ભાઈ ખોડ ખાવાનું રહેશે.
ના, હવારે કોક આવે.
તો મિત્રો તમે જણાવજો કે આ ભાઈની શકલ આપણો બડુભા એક્ટર એવા એસબી હિન્દુસ્તાનીના એના જેવી સેમ શકલ આવે. જોઈ લો, બડુભા જેવી સેમ શકલ આવે. તો જય માતાજી મિત્રો, અર્જુનસિંહને બધા બાર કોક વાતો કરી રહ્યા છે. જોઈ લો, વિપુલ હ, લાલો હ, અને વિપુલ હ, અને લાલો અને જીતુભાઈ કલર કરી. અને જો
મસ્તી મને માતા ખંભા તાકાત નહીં.
હા બાપા, આ જીતા
મને દુખિયા ક્યાં વરે છો?
તો અર્જુન, આપણો વિડીયો પેલો બહુ મસ્ત હેડ્યો અને બહુ સપોર્ટ લોકોને બહુ મસ્ત કરી દીધો. બોલો, લાલો અને વિપુલ બે જણા મસ્તી કરી હાલ તો. જય માતાજી મિત્રો, આજ તો આખા દાડાના ઓફિસે આપણે આવ્યા નહીં, તો હવે આપણે ત્યાંની એજન્સીએ જઈએ. જોઈ લો, એજન્સીએ ગયા અને વિષ્ણુ કાકો બેઠા અને અનિલભાઈ બેઠા અને ઊંઝાજી બેઠા. તો બોલો વિષ્ણુ કાકા.
આજ તો હવારાની હવે એન્ટ્રી મારી. આજ તો એજન્સીની ગાડી ભરવાની નથી,
હા, ભરવાની હતી, પણ મારે શું થયું ખબર, મારા દવાખાને જવાનું થયું, છોકરો બીમાર થઈ ગયો, એના કારણે હું આજ ભરી નહીં ગાડી, કેન્સલ કરી.
કેન્સલ કરી. ચિયો રૂટ હતો
આજ રૂટ હતો આ સાઈડ આપણો ગોચરિયા તો હતું જ,
એવો એ બાજુનો જ હતો.
એ સાઈડનો જ હતો, એટલે આજ કેન્સલ કરી.
રવિવારે ઓપનિંગ એટલે
હા, રવિવારે ઓપનિંગ.
હાથીજણમાં, હાથીજણ અને 85નો.
હા, હાથીજન તારે આવવાનું, ઝુંડાલ, હાથીજન અને એક ત્રીજું ઠકાણે ખબર નહીં મને, બે જગ્યાએ ના ત્રણ જગ્યાએ
બે જ છે. 85નું હોય ને પેલું હોય, બે જ છે હાથીજણ.
ત્રણ કીધા મને તો આપણને ખબર નહીં જાજી. વિષ્ણુ કાકા કઈ બે હી
વિડીયો જોયું એટલે વિડીયો બે જગ્યાએ
એક 85 નું ઓપનિંગ હોય ને એક હાથીધામમાં એજન્સી આવી ને
એવું.
હાથીજણ. હા.
હા, તો મિત્રો આપણે આટલા બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ.
એ બે નું ઓપનિંગ.
તો જય માતાજી મિત્રો, આપણે બ્લોગ આટલો પૂરો કરીએ છીએ. તો હાલ બી આપણે ઘેર આવ્યા છે, તો બધા ચાહક મિત્રોને જય માતાજી અને શ્રવણ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.